હવે જોઈએ સમાચારો વિગતવાર. હાંસોટના પાંજરોલી ગામે આદિવાસી સમાજની સ્મશાન ભૂમિને ગેરકાયદેસર રીતે ખાનગી કંપનીને ફાળવી દેવાતા વિરોધનો વંટોળ ઊભો થયો છે. પાંજરોલી ગામેથી બસ ભરી જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી પ્લે કાર્ડ સાથે વિરોધ નોંધાવ્યો હતો. આદિવાસી સમાજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કાર્યવાહીની માંગ કરી હતી. સ્મશાન ભૂમિને ગ્રામ પંચાયત પાંજરોલીએ ભ્રષ્ટાચાર કરીને ગેરકાયદેસર રીતે કંપનીને ફાળવી દેવામાં આવી હોવાના આક્ષેપો કર્યા હતા. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકામાં આવેલા પાંજરોલી ગામમાં આવેલી સર્વે નંબર બસો ઓગણીસ વાળી જમીન આદિવાસી સમાજના સ્મશાન માટે આપવામાં આવી હતી, જે જમીન પર ગેરકાયદેસર કેટલાક સમયથી કોઈ ખાનગી કંપની રસ્તા માટે ઉપયોગ કરી રહી છે, જેના કારણે સ્થાનિક આદિવાસી સમાજ દ્વારા વિરોધ સાથે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે આદિવાસી સમાજની સ્મશાન ભૂમિને ગ્રામ પંચાયત પાંજરોલીએ ભ્રષ્ટાચાર કરીને ગેરકાયદેસર રીતે કંપનીને ફાળવી દેવામાં આવી છે. જે બાબતે સ્થાનિક આદિવાસીઓએ આજ રોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જણાવ્યું હતું કે આદિવાસીની જમીનને આદિવાસીએ વેચાણ કરવી હોય તો કલેક્ટરમાં મંજૂરી લેવી પડે છે, તે કાયદાકીય બાબત છે, તો પણ પંચાયતે ઠરાવ કરી જમીન કઈ રીતે આપી તેની તપાસ થવી જોઈએ. આ એક મોટું ષડયંત્ર હોય એમ આદિવાસી સમાજને લાગી રહ્યું છે, જેની ઊંડાણપૂર્વક યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે.
મારું નામ પ્રવીણભાઈ મેલજીભાઈ વસાવા, હું પાંજરોલી ગામનો રહેવાસી છું અને મેં અરજી કરી છે અહીંયા કે જે અમારી બસો ને ઓગણીસ બસો ને ઓગણીસ સર્વે નંબરની જગ્યામાં અમારા ગામના પંચાયતે એ લોકો ગેરકાયદેસર રીતે કંપનીવાળાને જમીન ફાળવણી કરેલી છે રસ્તા માટે. એના અમે એમાં અમે આદિવાસી લોકો, એમાં અમારું સ્મશાન છે, એની અંદર અમે જે આદિવાસી જે મરણ પામે છે એની દફનવિધિ કરીએ છીએ. એના માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે.